અમરેલીમાં નિત્યમ વિદ્યા સંકુલના વિવાદનો મામલો સામે આવ્યો છે. નિત્યમ વિદ્યા સંકુલમાં ચાલતી સુમધુર પ્રાઇમરી સ્કૂલની શિક્ષણ વિભાગ દ્વારા ફરી તપાસ કરવામાં આવી છે. અમરેલી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા ગાંધીનગર નિયામક કચેરીમાં સુમધુર પ્રાથમિક શાળાની માન્યતા રદ માટે પત્ર લખવામાં આવ્યો હતો. ત્યારબાદ અધિકારીઓ દ્વારા ફરી તપાસ કરવામાં આવી હતી. ગાંધીનગર નિયામક કચેરીમાંથી આરટીઈના નિયમો અનુસાર અમરેલી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા ટીમ રચીને ટીમની તપાસ કરાવીને અહેવાલના આધારે માન્યતા રદ કરવાની સૂચના આપવામાં આવી હતી. જે અનુસંધાને અમરેલી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા પાંચ સભ્યોની ટીમ બનાવી નિત્યમ વિદ્યા સંકુલમાં ચાલતી સુમધુર પ્રાથમિક શાળાની શિક્ષણ વિભાગ દ્વારા ફરી તપાસ કરવામાં આવી છે. હાલ શિક્ષણ વિભાગ દ્વારા જે ટીમ તપાસ અર્થે સુમધુર પ્રાથમિક સ્કૂલમાં મોકલેલા હોય તે ટીમ દ્વારા સુમધુર પ્રાઇમરી સ્કૂલની તપાસ પૂર્ણ કરી દેવામાં આવી છે. અમરેલી જિલ્લા શિક્ષણ અધિકારી એમ બી ગોહિલે જણાવ્યું હતું કે તપાસનો અહેવાલ હજુ અમરેલી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા રજૂ કરવામાં આવ્યો નથી. તપાસનો અહેવાલ રજૂ કર્યા બાદ અમરેલી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક નિયામક કચેરીની આ બાબતે માન્યતા રદ કરવા માટે ફરી ભલામણ કરવામાં આવશે. હજુ અમરેલી શહેરમાં જે સ્કૂલો વિવાદમાં આવેલી હતી તે શાળાઓ ધમધમી રહી છે. હાલ અમરેલી જિલ્લા શિક્ષણ વિભાગની કામગીરી ગોકળ ગતિએ શરૂ છે. કેમ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓ સામે આકરી કાર્યવાહી કરવામાં આવતી નથી? અધિકારીઓ અને શાળા સંચાલકો વચ્ચે શું ખીચડી રંધાઈ રહી છે તેવા અનેક સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે.
સુમધુર પ્રાથમિક શાળાની માન્યતા રદ કરવા માટે આપણે જે ગાંધીનગર નિયામક કચેરીને લખ્યું હતું, ગાંધીનગર નિયામક કચેરીમાંથી આપણને આરટીઈના નિયમો અનુસાર એક નવી ટીમ રચી અને ટીમની તપાસ કરાવી અને એનો અહેવાલ મગાવી અને એના આધારે માન્યતા રદ કરવા માટેની ભલામણ આપણને કરવાની સૂચના આપી હતી. એ પ્રમાણે અમે નિયમ અનુસારની પાંચ સભ્યોની ટીમ બનાવી અને ફેર તપાસ માટે મોકલેલી હતી અને ટીમની આખી તપાસ છે પૂર્ણ થઈ ગઈ છે. તપાસનો અહેવાલ છે હજી રજૂ કરેલ નથી. તપાસનો અહેવાલ રજૂ થયા બાદ પ્રાથમિક નિયામક કચેરીને આ બાબતની માન્યતા રદ કરવા માટે ફરી ભલામણ કરવામાં આવશે.